સેક્રેટરી પદનો ઉમેદવાર હતો અને હમણાં જ રિઝલ્ટ ડિક્લેર થયું છે. એમાં સમરસ પેનલના પ્રમુખ સિવાયના તમામ ઉમેદવારો અને કારોબારીમાં 6 ઉમેદવારો એ વિજયી થયા છે. કુલ 16માંથી અમે 12 લોકો ચૂંટાઈ અને આખા વર્ષ દરમિયાન આનું શાસન કરવાના છીએ. અમારી બહુમતી છે. ખૂબ સારી રીતે બારના હિતમાં તમામ કાર્ય કરીશું.
આ વર્ષની ચૂંટણીમાં સમરસ પેનલમાંથી લાઇબ્રેરી સેક્રેટરી તરીકે મેં મેહુલ વી મહેતાએ ઉમેદવારી નોંધાવેલ. આજરોજ હાલમાં ચૂંટણીના રિઝલ્ટ ડિક્લેર થતાં કુલ 130 મતની બહુમતીથી વિજેતા જાહેર થયો છું. 2292ના મતદાન સામે એક્ટિવ પેનલના સંજયભાઈ જોશીને 977 મત અને સમરસ પેનલના ઉમેદવાર તરીકે મને 1109 મત એડવોકેટ દ્વારા આપવામાં આવેલ છે. તે બદલ હું તમામ એડવોકેટ ભાઈઓ અને બહેનોનો આપના માધ્યમથી ખૂબ જ આભાર માનું છું.
આરબીઆઈની ચૂંટણીમાં ઉપપ્રમુખ પદના ઉમેદવાર તરીકે હતો. ચૂંટણીના પરિણામો થોડા સમય પહેલાં જ જાહેર થયેલ છે. એમાં ઉપપ્રમુખ પદના હોદ્દા ઉપર મારો 22 મતે વિજય થયેલ છે અને મારા સામેના જે ઉમેદવાર છે એને રિકાઉન્ટિંગ માટેની એપ્લિકેશન આપેલી છે. સમરસ પેનલમાં પ્રમુખને બાદ કરતા આખે આખી ઉપરની બોડી વિજેતા થઈ જાહેર થયેલ છે અને કારોબારી જે સભ્ય છે એ કારોબારી સભ્યમાં 4 સભ્યને બાદ કરતા કુલ 16 સભ્યમાંથી સમરસ પેનલના 12 સભ્યો છે એ વિજેતા થયેલ છે.
અને આમાં વકીલોના હિતોનું જ માટે કામ કરવાનું હોય અને અમે ભૂતકાળમાં વકીલોનું કામ કરેલ છે. નવી કોર્ટ બિલ્ડિંગનું સંકુલનું પણ ભૂમિપૂજન કરેલ. વધારે હું અત્યારે નહીં કહું, કારણ કે સામેના ઉમેદવારે ચૂંટણી કમિશનરને અરજી આપી છે કે 700 મત છે એ અમને બતાવવામાં નથી આવ્યા, જેથી કરીને ચૂંટણી કમિશનરે, હું 79 મતે જીતેલો છું પણ એમને 700 મત બતાવ્યા નથી, એટલે કાલે 11 વાગે ફરી ગણતરી રાખી છે. હવે એ તો હું કાંઈ કહી ન શકું. હવે એમને આપી છે અને ચૂંટણી કમિશનરે એમાં ઓર્ડર કર્યો છે. હવે એ આપના માધ્યમથી આપ બધાને ખબર જ છે, વિશેષમાં મારે કાંઈ કહેવું નથી.